એ કોઈ અંદર
કોઈ નથી અહીંયા.
રાજ તમે સંભાળતા લાગો.
રાજ તો અમારે સંભાળવાનું હોય ને.
ત્યારે તમારો જમાનો એટલે અમારે થોડું કઈ કહેવાય.
તે તમે રંગમહેલમાં સીધા પહોંચી જાઓ તો રાજમાં કોણ રાણીઓ ન હોય તો કોણ કાળા કાગડા હોય અહીંયા?
પણ તમે ડાયરેક્ટ ડેલામાં આવ્યો એ થોડી મને ખબર હતી.
એ બા કોણ છે એ તો પૂછ્યું પેલા.
પૂછવા તો દે. હે ભાઈ, કોણ સન ક્યાં થયા છો?
હું ઠેઠ પોકરણગઢ થી આવું છું.
ત્યાં મારી હારે હું કામ માથાકૂટ કરો? ત્યાં જાવ ને.
માથાકૂટ કરવા નથી આવ્યો.
તો
મારું નામ રત્નો છે.
તે માર તાર નામ જાણીને માર કઈ કામ નથી.
હું મારી બેન તેડવા આવ્યો છું.
કઈ તારી બેન વળી?
અમારી સગુણા બેન.
ઇલ્યા
સગુણા બેન એ તો રત્નો આવ્યો, રાજમાં બધા વહી ગયા તા.
તેન ઘરમાંથી કોઈ નો આયું ત્યાં બહારનો માણા મોકલો.
રાજમાં રાજમાં અમારે રાજમાં અમારે અમારા બાપાનું લગ્ન છે.
એન ભાઈ નવરો નતો, લગન છે.
હા,
તે આવા ટાણામાં તો એના ઘરના તેડવા આવે, એના બાપા આવે, એના ભાઈઓ આવે.
પણ ઘરમાં
આ બહારનું હાંડિયું લઈને નો મોકલી દે.
ઘરમાં કામકાજ ન હોય
કામકાજ હોય
એટલે હું આવ્યો.
ત્યાં તાત્કાલિક કયું મહિનો અગાઉ તેડી જાવી હતી.
આ વીસ વીસ વર્ષ વહી ગયા, કોઈ સગુણાની સંભાળ ન લીધી અને અત્યારે તમને સગુણા વહુ સાંભળે છે.
હું અઠવાડિયેથી તો નીકળ્યો છું, આજ સવારમાં ત્યાં પહોંચ્યો છું.
ઈ ઝેરે નીકળે હોય આને તમે બહાર રાખો.
એ વહુ બેટા, આ કોક દરવાજે આવ્યું છે, ઓળખો છો તમે?
આ લીંડા વાળી જશે કરી જશે કોણ તમારી બેન વાળશે?
હાલો તો. ઈ કે છે કે મારી બેન છે. આ શું છે?
આને પણ આ આ કોણ છે?
આ જો, આ કોણ છે?
આ કોણ છે?
ઈ માર મોટા વહુ છે.
એટલે લાગ્યું એવું. હાંડિયામાં
કોણ છે તમે ઓળખો છો?
આ તમારી બોન જેવા નથી.
સાંભળો તો ખરા, હાંડિયામાં ધોકામાં કઈ ખબર નથી પડતી એટલે પૂછ્યું.
તમને ખબર પડે છે તો થોડા થોડા ડેલા રસોડામાં કરી જાવ છો. જોયા તો
હા સાસુ, એ રત્ના કાકા છે. તમે મને મધરાતે કહ્યું હતું કે જો સગુણા તારું સપનું સત્ય પડે અને તારું સપનું સત્ય પડે કંકોત્રી આવે તો જરૂર તારા ભાઈના લગ્નમાં જવા દઈશ.
પડે તે સપના હોય ને એ સાચા પડે તે.
તો જો સાસુમાં, આ કંકોત્રી મને ટૂંકી વર્તુળી લાંબુ પંથ છે તો મને જવાની રજા આપો જલ્દી.
જાવું છે ને?
હા સાસુ.
પણ આમ જો બે કાન ખોલીને સાંભળી લેજો કે આમ જો જાવશો ને તમે આજે ભર્યા હેરા ભર્યા જાવશો ને હાવ ખાલી થઈને જ આવવાના છો. અને જો પાછા આયા ને કંઈક થયું ને તો પિંગલગઢના પાદરમાં પગ ન મૂકતા. હાલો આપણે આમને વળાવતા જઈએ હારે હારે. અને સાંભળો, બધું ઘરાણું લઈ લેજો. ત્યાં જઈને પાસ નો કહેતા મારે આવું એ મને કઈ આપ્યું નથી. આપણો રાજનો સમજો ભંડાર આખો ભર્યો છે. કોઈને એમ ન થવું પડે કે આ પિંગલગઢની આ વહુ ખાલી હાથે આવી. હાંડિયો ભરીને જજો અને બે હાંડિયા લઈને પાછા આવજો.
બહુ સારું સાસુમાં.
હાલો અમને વળાવી. પણ સાંભળે
શું?
છે?
હોંદા
સાંભળો, આજની રાત રોકાઈ જાઓ, કાલ સવારે જાજો.
અરે સાસુમાં,
પેલા મારી વાત સાંભળો, વચ્ચે કઈ બોલો બોલ બોલ જ નકરું કરો છો. હું વારેથી વાત કરવી કઈ ખબર પડે છે તમને?
તારા બાપાનું ઘર છે.
હવા ડાબા રે જમણાના તે તાર બોલિયા રે યા. ઓને ભૈરવ બોલે તે બેકાર બવા મારા. ડાબા રે જમણાના તે તાર બોલતા રે યા. આ સુકન હારા નથી થતા.
હરિયાળા વનમાં કોયલ બોલતી રે આજ,
તારા બાપ કાગડા બોલે, કાગડા, કોયલું ન બોલે, કાગડા બોલે. જો
અને મોરલા કરે છે કિલોલ. હરિયાળા વનમાં કોયલ બોલતી રે આજ.
બધું હારું જ છે. આ નહીં ન પૂગે, જાવા દે ને હવે.
હા બા, આને મરવા દ્યો. આ ન્યા મરશે, અહીંયા નહીં કામ કરે ને કરશે નહીં, કરવા દેશે નહીં.
હુવાય નહીં દે.
હા, તારે જાવું છે તો પાંચ વર્ષના બાળકને અહીંયા મેકી જા.
જો
નહીં જેઠાણી, પાંચ વર્ષના બાળકને મારી સાથે હું લેતી જઈશ.
અરે હા સગુણા વહુ, તો કાન ખોલીને સાંભળી લેજે. જો પાંચ વર્ષના બાળકને ખીલી કે ખટકો થયો ને તો પિંગલગઢમાં આવવાનું માંડીવાળથી, પિંગલગઢમાં આવવાનું માંડીવાળ એટલું જ નહીં.
અરે મોટી બેન,
આ તારા ભાઈના ગળે દોરડું છે ને, વડલાની ડાળે બાંધજે, એક છેડો ગળે બાંધજે અને ડાળ તૂટે તો મરવાનું માંડી નો વાળતી તારો બાપ ગુરજી, સમજી?
અરે મોટી બેન,
એ મરો સાવ જેવા સાવ છો ને એવા આવશો.
આવરી રજા ન અપાય બટા, હેમખેમ થી જાયજો અને જઈને હમાસાર પોગાડજો કે હું પોગી જઈશું. અમને તમારી ચિંતા હોય બટા.
હા સાસુમાં,
અને સાંભળો, મોકલવી છે પણ તમારી જવાબદારી મોકલવી છે, ધ્યાન રાખજો. અમારા રાજમાં કઈ ખોટ આવી નથી, એટલે ક્યાંય વચ્ચે અમને કઈ થાવું ન પડે.
અહીંયા કઈ ખોટ નહીં આવી જાય. તમે હાલો ભેગા ભેગા.
જાઓ.
અહીંયા અમારે કઈ થાય નહીં.
એ મારે મારો છોકરો પરણે છે, આની ગોડે હું લટુડી ફટુડી નથી ના ત્યાં હાલી નીકળી.
અહીંયા અમારે પરણે
મારે વેવાણને મળવાનું ઘણું મન હતું, પણ વેવાણે દાય આટો ન માર્યો તો હું ક્યાંથી જાઉં? હે બટા,
તમે નાનું મન રાખીને આવો.
મોટું મન રાખીને આવશું, નાનું નહીં. પણ એકવાર ઈ પોગે ને પછી
મોટું મન છે એટલે નથી આવતું.
હાલ બટા એમ જાવી છે અને હેમ કેમ પોગી જાય હો બટા.
બહુ સારું,
અને કહેજો રામ રામ કીધા છે, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
બહુ સારું,
તમારા વહુ તો પણ બહુ ગરમ, સા કરતા કેટલી ગરમ. આવું કઈ કહેતા નથી પણ વહુ માથા ભારે. હાલો બેની, આપણે હટ હાંડી હણગારી વેલા હાર ઘરે પગી જાય.
હાલ.
બહુ સારું વીરા. અરે વીરા, મારી સાસુ માએ મને કીધું હતું કે સગુણા,
હા બેની બા.
તમે એવો સાંડિયો શણગારજો કોઈ જાતની ખામી ન રહે. મારી સાસુ માએ મને બધી ઘરાણાની છૂટી આપી છે, તો આપણે સાંડિયો આજે શણગારી અને પછી હાલતા થાવી. આજ સાંડિયો શણગારો બેની બાઈ ઝૂલાતી રે, અને ડોકે બાજો ગુગર માલ વીરા મારા. સાંડિયો શણગારો બેની બાએ ઝૂલતી રે આજ. એ હાકે એ હાકે હાકે રતન વીરો યાંડ ઘુઘરા ખમકે છે. એ માર જાવું વીરાને વિવાય ઘુઘરા વાગે છે.
માર જાવું પોકરણ ગઢ ગામ ઘૂઘરા ખમકે છે. હાકે હાકે રતન વીરા સાંડ ઘૂઘરા ખમકે છે.